Mahuva વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડની પિસ્તાલીસમી વાર્ષિક સભામાં જૂના ધુરંધરોનો સફાયો. પ્રાપ્ત માહિતી અનુસાર તાલુકાના મુખ્ય મથક Mahuva ટાઉનમાં આવેલ Mahuva વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ત્રીસમી જૂનના રોજ પિસ્તાળીસમી વાર્ષિક સભાનું આયોજન મહેશ માધુ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક સભામાં દૂધ મંડળીમાં તમામ સભાસદોની એક જ માંગણી હતી કે જે પશુપાલક નથી તેઓને કમિટીમાંથી દૂર કરવામાં આવે, તેમજ દૂધ ઉત્પાદકને મંડળીની કમિટીમાં રાખવામાં આવે, જે બાબતની ચર્ચાએ સભામાં જોર પકડ્યો હતો. ત્યારે ઉગ્ર માંગ અને નીતિ નિયમોને આધીન કમિટીના જૂના ધુરંધરોનું રાજીનામામાં લેવામાં આવ્યા હતા અને સભામાં નવી કમિટીની રચના કરવામાં આવી હતી. સાથે જૂની કમિટીના સભ્યોને અત્યાર સુધીમાં જે મહત્વનો ફાળો આપ્યો એને બિરદાવી પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં કોણ પ્રમુખ ઉપપ્રમુખ બનશે એના ઉપર બધા આશા સેવી રહ્યા છે. Bureau report, R M G news, Mahuva.